જિલ્લાના સિલવાઈ ગામના સૂર્યનગર વિસ્તારમાં છેલ્લા આઠ દિવસથી ઝાડા ઉલટીના વાવરમાં સાહીઠ જેટલા દર્દીઓ નોંધાતા જ આરોગ્ય વિભાગ પણ દોડતું થઈ ગયું છે. સિલવાઈ ગામે એક કેસ કોલેરાનો પોઝિટિવ આવતા જ કલેક્ટરે સિલવાઈ ગામને કોલેરાગ્રસ્ત અને આજુબાજુના બે કિલોમીટર વિસ્તારમાં આવતા ગામને કોલેરા ભયગ્રસ્ત જાહેર કર્યો છે. જોકે આરોગ્યની દસ જેટલી ટીમો ગામમાં કાર્યરત છે. એકાએક ઝાડા ઉલટીના કેસ વધતા જ આરોગ્ય વિભાગની ટીમોએ પહોંચીને દર્દીઓને ઘરે સારવાર તેમજ વધુ સારવારના દર્દીઓને આરોગ્ય કેન્દ્રમાં ખસેડાયા છે. ગ્રામ પંચાયતની વોટર વર્કર્સની ઇલેક્ટ્રિક મોટરમાં ખામી હોવાના કારણે પીવાના પાણીનો સપ્લાય અટકી જતા બે દિવસ સુધી ગ્રામ પંચાયતે વૈકલ્પિક વ્યવસ્થા તરીકે ખેતરમાં સિંચાઈ માટેના ખાનગી બોરના પાણીનો ઉપયોગ કરતા જ કેસ નોંધાયા છે.
એકચ્યુઅલી ગયા રવિવારે અમને અહીંયાથી મારા આશાબેન જે અહીંના જ લોકલ છે એમનો ફોન આવ્યો કે અમારા એરિયામાં ઝાડા ઉલટીના કેસ શનિવારથી રાતથી શરૂ થયા છે. એટલે રવિવારે સવારે અમે પહોંચી ગયા, એક્ટિવિટી શરૂ કરી. પછી રવિવારથી અમે આવ્યા ત્યારથી બી કેસો ચાલુ જ હતા. એટલે અમે અહીંયા સૂર્યનગર સ્કૂલમાં છે ને નાનું દવાખાનું જેવું શરૂ કર્યું, જે સામાન્ય કેસો હોય એને અહીંયા દાખલ કર્યા અને ટ્રીટમેન્ટ આપી. પણ અમુક પેશન્ટોને વધારે તકલીફ પડતી હતી તો એમને પેટલાદ સિવિલ મોકલ્યા. અને
કુલ કેટલા દર્દીઓની સારવાર કરવામાં આવી છે અને વધારે કેટલા દર્દીઓને સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા?
હા, કુલ છે ને સાહીઠ દર્દીઓ થયા છે અત્યાર સુધી, આજના સુધી. એમાંથી વીસ જેટલા દર્દીઓને આપણે બહાર મોકલવાની જરૂર પડી છે.
પેશન્ટ એડમિટ થયા હતા, એમાંથી દસ સેમ્પલનું ટેસ્ટિંગ અહીંયા થયું છે. પણ જે પેશન્ટનું અમદાવાદ, એક પેશન્ટ તેમાંથી જે સિરિયસ હતું એને બરોડા હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યું હતું અને એ સેમ્પલનું ટેસ્ટિંગ ત્યાં થયું હતું. બરાબર, અહીંયા એ પેશન્ટનું સેમ્પલ મોકલવામાં આવ્યું જ ન હતું, કેમ કે પેશન્ટ વધારે સિરિયસ હતું અને એને તાત્કાલિક બરોડા રિફર કરવામાં આવ્યું હતું, એટલે એ પેશન્ટનું સ્ટૂલના સેમ્પલનું ટેસ્ટિંગ અહીંયા થયેલું નથી.
મને છે તે એકદમ હું વેચવા ગયેલો ત્યાં ઝાડા ઉલટી ચાલુ થઈ ગયેલી.
પછી શું થયું?
પછી ત્યાંથી તો મને કોઈ ભાન હતું નહીં અને મને સરકારી દવાખાનામાં દાખલ કરેલો.
તમારા વિસ્તારમાં અન્ય લોકોને પણ આ તકલીફ થઈ હતી? કેટલા લોકોને થઈ?
ઘણા લોકોને થયેલી છે આ રીતની, પચાસથી સાઠ માણસોને થયેલી છે.
ત્યારબાદ તંત્ર દ્વારા શું કર્યું?
હવે તંત્ર દ્વારા તો બધું જે જે દરેકને સારવાર આપી છે.
પેટલાદના સિલવઈ ગામમાં કોલેરા પોઝિટિવ કેસ આવતા કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ મહત્વની એક વાત એ છે કે અહીંયા પચાસ થી સાહીઠ લોકોને કોલેરાના ઝાડા ઉલટીના કેસો જોવા મળ્યા હતા અને તેમને પેટલાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. પરંતુ ત્યાં જે તેમનું પરીક્ષણ કરવામાં આવ્યું, તેમના ટૂલ સેમ્પલ લેવામાં આવ્યા, તે લેબોરેટરીમાં નેગેટિવ રિપોર્ટ આવ્યો હતો. ત્યારે આ લોકોને વધુ સારવાર માટે ગોત્રીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં ચીમનભાઈ નામના જે દર્દી હતા તેમનો કોલેરા પોઝિટિવ રિપોર્ટ આવ્યો. મહત્વની વાત એ છે કે જે તંત્ર દ્વારા જે આ લેબોરેટરી કરાવવામાં આવી હતી તેનો રિપોર્ટ બેદરકારીના કારણે નેગેટિવ આવ્યો અને તેના કારણે આજે સારવાર આપવામાં વિલંબ થયો અને તેના કારણે આ રોગચાળો વકર્યો હતો.
આપણે વાત કરીશું એના સ્થાનિક લોકો છે તેમની સાથે કે શું ઘટના બની હતી અને શું રોગચાળો ફાટી નીકળ્યો હતો.
હા, તો અહીંયાથી અમને ચિમનભાઈને પેટલાદ લઈ ગયા તો.